ઝડપથી દર્શન કરાવશું. અને આજે ટ્રાફિક પણ જોઈ શકો, ટ્રાફિક વધારે છે મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ અને થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, સોમવાર છે તો ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. તો ગેટની અંદર આવી ગયા છે અને બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે તે. ચાલો, તો સૌ પ્રથમ તો પહેલા આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિર, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને લાઈવમાં આજે થોડાક વહેલા છીએ મિત્રો. તો જોઈ શકો કાળ ભૈરવનું સુંદર મજાનું મંદિર મિત્રો. અશોકભાઈ દેવમરારી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. અજયભાઈ મહેશ્વરી પરમાર, હરેશભાઈ, તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક છે તે. ચાલો મિત્રો, તો <clears throat> ગાદી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. ભરતભાઈ બાપા સીતારામભાઈ અમદાવાદથી.
આમાં ખાસું જોમ થઈ ગયું હો, બધું પાછળ વડ ને બડ બધું.
થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો, જેમ કે થોડીક ઉતાવળ છે અને આજે લાઈવમાં પણ થોડાક વહેલા છીએ, સાડા આઠ પહેલા આપણે લાઈવ કરેલું છે એટલા માટે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ભાવેશભાઈ બાપા સીતારામ, તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો આજના બાપા સીતારામભાઈ બાર જીરો ચાર, કાંતિલાલ પટેલ હરિપુરાથી બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને દરેક ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. રવિભાઈ વાઘેલા બાપા સીતારામ, ભગીરથસિંહ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બની રહેજો. બીજી કે કાલે સવારે છે સાડા આઠ નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાવીશું, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. કાલે પણ દર્શન કરાવવાના છે મિત્રો, તો કાલે સવારે સાડા આઠ બાજુ દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર.
શ્રીફળ અહીં.
સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. અને લાઈવમાં પણ આજે વહેલા છીએ મિત્રો દર્શન કરાવવામાં, તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો આજના લાઈવ દર્શન. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. થોડાક ઝડપથી દર્શન કરાવજો થોડાક, કેમ કે થોડીક ઉતાવળ છે અને આજે એટલા માટે જ વહેલા છીએ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો, જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. બીજું કે કાલે સવારે સાડા આઠ નવ વાગ્યા બાજુ છે લાઈવ દર્શન કરાવશું, તો સાડા આઠ નવ વાગ્યા બાજુ છે લાઈવમાં જોડાઈ જજો મિત્રો. મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. પંકજગીરી ગોસ્વામી, ઓમ બાપા સીતારામભાઈ. તો બાપાની અખંડ ધૂન ચાલુ છે, આખો શ્રાવણ માસ અખંડ ચાલુ હોય છે મિત્રો. હવે બહુ જાજા દિવસ છે નહીં શ્રાવણ માસના. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ, જે બે આંખ નાક કાન મોઢું સુંદર મજાનું બતાવે છે. બાપાના સુંદર મજા દર્શન દર્શન જોઈ શકો છો તમે. ઉમેશભાઈ માવાની, મનોજભાઈ ગુર્જર, બાપા સીતારામભાઈ. આમાં ધ્યાન દીધું છે, બે આંખ નાક કાન મોઢું બતાવે છે મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન, બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો બાપાની ધૂન ચાલુ છે, તેમના એકાદ બે મિનિટ દર્શન કરાવીએ, પછી જશે મિત્રો આપણે અને થોડા ઝડપથી દર્શન કરાવશું. બાપાની અખંડ ધૂન ચાલુ જોઈ શકો મિત્રો.
શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
રામ ભજો જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
શ્રી રામ ભજો જય જય રામ ભજો શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય
તો મિત્રો જોઈ શકો, શ્રાવણ માસ હોવાથી બાપાને અખંડ ધૂન ચાલુ છે અને ચોવીસ કલાક ધૂન ચાલુ હોય છે આખો શ્રાવણ.
થેલા
વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
થેલા હોય મોબાઈલ હોય લગેજ છે તો વ્યવસ્થા જો બહાર ત્યાં આપણા બેગ થેલા મૂકી ટોકન મેળવી લેવાનું, જેથી કરીને આપણા ચોખ્ખા સેફટી રહે એટલા માટે.
જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તમામ મિત્રોને bapasitaram.
જય સિયારામ.
મનોજભાઈ ગજ્જર bapasitaram, જ્યોત્સનાબેન bapasitaram, અશોકભાઈ દેવ, નરેશ સલિયા, મુકેશભાઈ, નરેશભાઈ વાઘેલા, તમામ મિત્રોને bapasitaram. આજે થોડાક લાઈવમાં પણ વહેલા છે મિત્રો, કામકાજના લીધે. તો જોઈ શકો આ છે ગાંધી મંદિર, ટ્રાફિક પણ જોઈ શકો. જન્માષ્ટમીની શુભકામના તમામ મિત્રોને શુભકામના. હવે તો પૂરી પણ થઈ ગઈ છે. ફરી પાછા જે મિત્રો નવા છે એમને જણાવો કે આવતીકાલે સાડા આઠ નવ બાજુ છે બાપાના લાઈવ દર્શન કરાવશું. સાંજના સાત વાગ્યા પછી સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવશું. તો લાઈવમાં જોડાઈ શકો છો. અત્યારે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ગોવિંદભાઈના bapasitaramભાઈ, તમામ મિત્રોને bapasitaram. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન છે. ગાંધી મંદિરના જઈએ bapasitaramભાઈ. નાનજીભાઈ રાઠોડ bapasitaram. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા બાપાના મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો અત્યારે થોડુંક ઓછું થયું છે રોજ કરતા, બાકી ટ્રાફિક તો એટલી ને એટલી જ છે. જયરાજભાઈ બોરીચા bapasitaramભાઈ. તો મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો તમને. મંદિર જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર જયરાજભાઈ બોરીચા bapasitaram. તો મિત્રો આજનો એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સવારે સાડા આઠ નવ વાગે બાજુ લાઈવમાં મળશું. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. શુભરાત્રી મિત્રો. આજનું એટલે સુધી રાખીએ. ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક આજે વધારે છે રોજ કરતા. ચાલો મિત્રો, તો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, બીજા લોકો કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો. તો આજનું એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા આપણે સવારે સાડા આઠ નવ વાગ્યા બાજુ મળશું. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં ચાલવા માટે ખૂબ ખૂબ આભાર. આજનો એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.